નમસ્કાર મિત્રો, આજે ભૂતિયો પેલા તળાવમાં પહોંચી અને માયાવી શક્તિની કેદમાંથી પેલા વાલજીને બહાર કાઢે છે અને એ માયાવી શક્તિને પણ કેદમાં કરે છે. ત્યારે એ માયાવી શક્તિને કેદમાં કર્યા પછી આ માયાવી શક્તિને એમ છે કે ભૂતિયો મારું કાંઈ બગાડી નહીં શકે. પરંતુ ભૂતિયાએ તો પેલા વિષ્ણુજીને કહ્યું કે તમે આ તળાવના પાણીમાં જઈ અને પેલું ફૂલ લઈને બહાર આવો, કારણ કે આ માયાવી શક્તિનું મોત એ ફૂલમાં અટવાયેલું છે અને જેમ જેમ આ કમળના ફૂલની એક એક પાંખડીઓ તોડી નાખીશું ને એમ એમ આ માયાવી શક્તિની માયા પૂરી થઈ જશે અને તે મોતને ઘાટ ઉતરી જશે. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો આ માયાવી શક્તિ ખૂબ જ ચિંતામાં પડી ગઈ અને ભૂતિયાને કગરવા લાગી કે ભૂતિયા, મને માફ કરી દે અને તું જે કહેશે ને એ બધું જ હું કરવા તૈયાર છું, પરંતુ તું મને છોડી દે અને આ ફૂલને પાછું તળાવમાં છોડી મૂક. પણ ભૂતિયો કહે છે કે એમ હું તને નહીં છોડી મૂકું, કારણ કે તે તો માયાવી ડોશી બની અને અમને ખૂબ જ હેરાન કર્યા છે અને તું મારા આ ચારેય મિત્રોને મારી નાખવા બેઠી હતી, પરંતુ તને ખબર નથી કે હું પણ ભૂતિયો છું અને તારી આ માયાજાળને હું પૂરી કરી નાખીશ. અને આમ પછી ભૂતિયો કહે છે કે બોલ, આ વૈભવનાથના ચોથા ભાઈ ક્યાં સંતાડેલા છે? અને ત્યારે આ માયાવી શક્તિ કહે છે કે તમારા વૈભવનાથના જે ચોથા ભાઈ 10 વર્ષથી આ જંગલમાં કેદ છે ને, ચાલો હું તમને એમની પાસે લઈ જાઉં છું. અને આ માયાવી શક્તિ આ બધા જ માણસોને લઈ અને પહોંચે છે એક ગાઢ જંગલમાં અને એકલા ઝાડીઓ વિસ્તારમાં. અને ત્યાં જઈને કહે છે કે ભૂતિયા, આ ઝાડીઓમાં તમારા એ ચોથા ભાઈ છુપાયેલા છે. અને ત્યારે ભૂતિયો અંદર જઈને જુએ છે તો એક કાકા અંદર હોય છે અને પોતે આખા શરીર ઉપર તેમના ઘાના નિશાન છે અને તેઓ ખૂબ જ ગંભીર રીતે ઘાયલ થઈ ગયેલા છે. અને હવે એવું કહીએ તો પણ ચાલે કે તેઓ હવે પોતાની જિંદગીના છેલ્લા દિવસો ગણી રહ્યા છે. ત્યારે ભૂતિયો એમની પાસે પહોંચ્યો અને જઈ અને એમને બેઠા કરે છે. ત્યારે આ વાલજી અને વિષ્ણુજી અને વૈભવનાથ આ કાકાને જોતાની સાથે જ રડી પડ્યા અને તેમને વાલ કરવા લાગ્યા. ત્યારે ભૂતિયો કહે છે કે હે વૈભવનાથ, શું આ તમારા ભાઈ છે? ત્યારે વૈભવનાથ કહે છે કે હા, આ આજ અમારા ચોથા ભાઈ છે અને આ સૌથી મોટા છે, પરંતુ એમની આવી હાલત કોણે કરી છે? અને ત્યારે એ માયાવી શક્તિ એટલું કહે છે કે આ તમારા ભાઈ કોઈક ગુરુજીના શ્રાપના કારણે આ ઝાડીઓમાંથી બહાર નીકળી શકતા નથી અને એટલા માટે તેઓ આ ઝાડીઓમાં ને ઝાડીઓમાં રહે છે અને અહીંયા જ ઝાડીઓમાં જે પણ કાંઈ ખાવાનું મળે ને તે ખાઈ લેશે અને કાંઈ ના મળે તો અહીંયા જ ભૂખ્યા ને ભૂખ્યા સૂઈ જાય છે અને તેઓ 10 વર્ષથી અહીંયા કેદ છે. પરંતુ આવા મરેલા માણસને શું મારવો, એટલા માટે મેં પણ આમને માર્યા નથી, પણ 10-10 વર્ષથી તેઓ ઝૂરી ઝૂરી અને જીવી રહ્યા છે. ત્યારે ભૂતિયો કહે છે કે હે માયાવી શક્તિ, તારો ખૂબ ખૂબ આભાર કે તે અમને આ વૈભવનાથના ચોથા ભાઈને મેળવી આપ્યા. અને ત્યારે આ માયાવી શક્તિ એટલું કહે છે કે હે ભૂતિયા, મેં તમારા આ ચોથા ભાઈને તો શોધી આપ્યા છે, તો હવે તમે મને જવાની રજા આપો તો હું મારા માર્ગે પડું અને આ ફૂલ તમે મને સોંપી દો. ત્યારે ભૂતિયો કહે છે કે ના, એમ હું તને આ ફૂલ નહીં આપું, કારણ કે આ ચોથા જે ભાઈ રહ્યા ને તેઓ આ જાળીઓમાંથી બહાર કેવી રીતે નીકળશે એનું રાજ તારે અમને જણાવવું પડશે. અને ત્યારે એ માયાવી શક્તિ એટલું કહે છે કે ના ભૂતિયા, એની જાણ તો મને પણ નથી, કારણ કે આ તો કોઈ ગુરુજીના શ્રાપના કારણે તેઓ બહાર નીકળી શકતા નથી અને હું પણ તેમની પાસે જઈ શકતી નથી, અને એટલા માટે હું કહું છું કે હવે મને જવા દો, હું કાંઈ જાણતી નથી. અને ત્યારે ભૂતિયો કહે છે કે હજી મારે તારી પાસે એક અગત્યનું કામ કઢાવવાનું છે, એટલા માટે હાલ તો તને આ ફૂલ નહીં મળે અને તારે જવું હોય તો જા, અને આ ફૂલ અમે વેર વિખેર કરી નાખીશું. ત્યારે પેલી માયાવી શક્તિ કહે છે કે ના ભૂતિયા, તું જે કહેશે ને એ કરવા હું તૈયાર છું, પરંતુ તું આ ફૂલને સાચવીને રાખજે. અને આમ પછી તો આ વૈભવનાથ અને એમના ભાઈ વિષ્ણુજી આ કાકાને ઊભા કરે છે અને કહે છે કે ચાલો હવે આપણે આપણા ઘરે જવાનું છે. ત્યારે પેલા કાકા હળવેકથી પોતાની આંખ ઊંચી કરીને જુએ છે તો તેમના ગામના માણસો હતા. તેથી તેમને જોઈ અને આજે ઘણા વર્ષો પછી તેમના જીવમાં જીવ આવ્યો છે અને આ બધા જ ભાઈઓના માથે હાથ મૂકીને એટલું કહે છે કે મારા ભાઈઓ, તમે મને આ જંગલમાં છોડાવવા માટે આવ્યા છો? કે હા કાકા, અમે તમને છોડાવવા માટે આવ્યા છીએ અને તમને અહીંયાથી આપણા ગામમાં લઈ જવાના છે. ત્યારે આ કાકા કહે છે કે મને જોરદાર તરસ લાગી છે, તો મને પાણી પાવો. ત્યારે ભૂતિયો પેલી માયાવી શક્તિને કહે છે કે હે માયાવી શક્તિ, તું આ કાકા માટે પાણી ભરી લાવ. અને ત્યારે આ શક્તિ હવે વશમાં થઈ છે, એટલા માટે ભૂતિયાનું કામ તો એને કરવું પડશે. તેથી તે એક ઝાડના પાનનો વાટકો બનાવે છે અને તેમાં પાણી ભરી અને લઈને આવે છે અને પછી આ કાકાને પાણી પીવડાવે છે. ત્યારે કાકા પાણી પીને કહે છે કે હે ભાઈઓ, તમે મને છોડાવવા માટે આવ્યા છો એ વાત તો બરાબર છે, પણ હું આ ઝાડીઓમાંથી બહાર નહીં નીકળી શકું, કારણ કે આ જે બધી ઝાડીઓ રહીને એમાં કોઈક માયાવી શક્તિ છે અને હું જેવો આ ઝાડીઓમાંથી બહાર જાઉં ને એની સાથે જ આ બધી ઝાડીઓ મને વીંટળાઈ જાય છે. ત્યારે ભૂતિયો કહે છે કે હે માયાવી શક્તિ, આ બધી ઝાડીઓ આ કાકાને કેમ વીંટળાઈ જાય છે? ત્યારે એ શક્તિ એટલું કહે છે કે એમાં કોઈ માયાવી શક્તિ નથી, પરંતુ એ તો પેલા ગુરુજીના શ્રાપના કારણે એવું થાય છે. અને ત્યારે ભૂતિયાને માં મેલડીની વાત યાદ આવી અને માં મેલડીએ કહ્યું હતું કે ભૂતિયા, આ ચારે જણા જે આ માયાવી જંગલમાં ભટકી રહ્યા છે ને એ બધાને આઝાદ થવા પાછળ પેલા ગુરુજીના ધૂણાની રાખ રહીને એનાથી જ તેઓ આઝાદ થઈ શકશે. અને પછી ભૂતિયો વિચાર કરે છે અને વૈભવનાથને કહે છે કે પેલી રાખની પોટલી ક્યાં છે? ત્યારે વૈભવનાથ પોતાના કેડે બાંધેલી એ પોટલીને બહાર કાઢે છે કે લે ભૂતિયા, આ રહી એ પોટલી. અને પછી ભૂતિયો એ પોટલી લઈ અને પછી આ કાકાને કહે છે, ચાલો મારી સાથે, અને હું પણ જોઉં છું કે આ ઝાડીઓ તમને કેવી રીતે વીંટળાઈ જાય છે. અને ત્યારે એ કાકા ભૂતિયાનો હાથ પકડી અને જેવા બહાર નીકળવા ગયા ને ત્યાં તો બધી ઝાડીઓ એકી સાથે આ કાકાને વીંટળાવા લાગી. અને પછી જેવી ઝાડીઓ આ કાકાને વીંટળાણી એની સાથે જ ભૂતિયાએ પોતાના હાથમાં જે પોટલી હતી તેમાંથી રાખ લઈ અને આ કાકાના આખા શરીર ઉપર લગાડી દીધી. અને શરીર ઉપર લગાડતાની સાથે તો આ બધી ઝાડીઓ છૂટી પડી ગઈ. અને પછી કાકા આસાનીથી બહાર આવ્યા તો પણ એ રાખના કારણે આ એક પણ ઝાડીઓ કાકાને કંઈ કરતી નથી. અને પછી ભૂતિયો બહાર આવીને કહે છે કે લો કાકા, તમે 10 વર્ષથી આ ઝાડીઓમાંથી આઝાદ થઈ નહોતા શકતા અને હવે આમ એક જ દિવસમાં આઝાદ થઈ ગયા ને. ત્યારે કાકા ભૂતિયાના પગમાં પડી ગયા અને કહે છે કે હે ભૂતિયા, મને એ તો જણાવ કે તે મને કેવી રીતે આઝાદ કરાવ્યો. ત્યારે ભૂતિયો કહે છે કે હે કાકા, તમને જે ગુરુજીએ શ્રાપ આપ્યો હતો ને એ ગુરુજી તો સ્વર્ગવાસ પામ્યા છે, પરંતુ મને માતા મેલડીએ એટલું કહ્યું હતું કે ગુરુજીના એ ધૂણાની રાખથી આ બધી જ શક્તિઓ તમને કાંઈ નહીં કરી શકે અને આ ચારે જણાને આઝાદ કરી દેશે. અને આમ હવે તો આજે આ વૈભવનાથ ખૂબ જ ખુશ થયા છે, કેમ કે ભૂતિયાના કારણે તેમના ચારે ભાઈઓ આઝાદ થઈ ગયા છે અને હવે તેઓ આ જંગલમાંથી બહાર નીકળવાના છે અને આજે 10-10 વર્ષ પછી પોતાના ગામ જવાના છે. અને પછી ભૂતિયો પેલી માયાવી શક્તિને કહે છે કે હે માયાવી શક્તિ, તું હવે અમારી સાથે ચાલ અને અમને બધાને આ જંગલમાંથી રૂપાવટી નગરી તરફ જવાનો માર્ગ બતાવ અને તો અમે તમને આ તારું ફૂલ પાછું આપીશું. ત્યારે પેલી શક્તિ કહે છે કે કાંઈ વાંધો નહીં, તમે એક કામ કરો, મારી સાથે સાથે ચાલ્યા આવો અને હું ખૂબ જ જલ્દી તમને આ જંગલ પાર કરાવી નાખીશ, કારણ કે આ જંગલમાં એવો એક ગુપ્ત માર્ગ પણ છે કે એ માર્ગે ચાલવાથી તમે જલ્દીથી આ જંગલની બહાર નીકળી જશો. અને ત્યારે ભૂતિયો કહે છે કે તો કાંઈ વાંધો નહીં, તમે અમને એ રસ્તેથી બહાર કાઢો. અને પછી આ માયાવી શક્તિ કહે છે કે હું મારી માયા રચું છું અને તમે બધા મારી સાથે ચાલો. અને આમ આટલું કહી અને આ માયાવી શક્તિ તો બળદગાડું બની ગઈ અને કહે છે કે બેસી જાઓ મારા આ ગાડામાં અને આ બળદગાડામાં બેસી અને હું તમને આ જંગલમાંથી બહાર કાઢું છું. અને આમ આટલું કહી અને આ ભૂતિયો સૌથી પહેલાં બળદગાડામાં બેસી જાય છે અને પછી પેલા ચારેય ભાઈઓ અને વૈભવનાથ પણ આ બળદગાડામાં બેસી જાય છે.
અને પછી પેલી માયાવી શક્તિ આપોઆપ ચાલવા લાગી અને ચાલતી ચાલતી જંગલમાંથી જઈ રહી છે. ત્યારે ભૂતિયો અને વૈભવનાથ વિચાર કરે છે કે શું આ માયાવી શક્તિ ખરેખર આપણને આ જંગલમાંથી પાર તો કરાવશે ને? ત્યારે ભૂતિયો કહે છે કે હા, હું પણ વૈભવનાથ એ જ વિચાર કરી રહ્યો છું કે આ માયાવી શક્તિ આપણને આ બળદગાડામાં બેસાડી અને લઈને તો ચાલી છે, પણ તે ખરેખર આપણને રૂપાવટી નગરીના એ દ્વાર સુધી પહોંચાડશે તો ખરી ને? અને ત્યાં તો પેલા બળદ ઝડપથી ચાલવા લાગ્યા અને એક એવો સુમસામ અને ગુપ્ત માર્ગ આવે છે અને એ માર્ગ ઉપર આ બળદગાડું ચાલવા લાગ્યું. ત્યારે ભૂતિયો કહે છે કે હે વૈભવનાથ, આપણે તો આ માયાવી જંગલના બધી બાજુ ફરી વળ્યા છીએ અને એક પણ જગ્યા બાકી તો રાખી નથી, તો પછી આ નવો માર્ગ ક્યાંથી આવ્યો? અને ત્યારે ભૂતિયો કહે છે કે હે માયાવી શક્તિ, તું અમને ભરમાવી અને ક્યાંય લઈને તો નથી જઈ રહી ને? ત્યારે પેલી શક્તિ કહે છે કે ના, હું તમને કેવી રીતે લઈ જઈ શકું, કારણ કે હું તો તમારા બંધનમાં બંધાયેલી છું. અને પછી ભૂતિયો કહે છે કે હા વૈભવનાથ, આ માયાવી શક્તિનું મોત તો આપણા હાથમાં છે અને એટલા માટે કહું છું કે આ માયાવી શક્તિ આપણું કાંઈ નહીં કરી શકે. અને આમ ચાલતા ચાલતા તે ઘણું બધી દૂર લઈ જાય છે. અને હવે આ એક એવો માર્ગ આવે છે કે જંગલ તો પૂરું થતું નથી અને વધારે ને વધારે ગાઢ ને ગાઢ જંગલ આવતું જાય છે અને રસ્તો એકદમ સુમસામ છે, કોઈ પશુ પક્ષીનો પણ અવાજ આવતો નથી. અને પછી આગળ ચાલતા ચાલતા આ માયાવી શક્તિ ખળખળ દાંત કાઢી અને હસવા લાગી. ત્યારે ભૂતિયો પૂછે છે કે હે માયાવી શક્તિ, તું આમ હસે છે શું કામ? અને ત્યારે એ માયાવી શક્તિ એટલું બોલી કે ભૂતિયા, તને મેં એવા ભૂલ ભૂલૈયાવાળા રસ્તામાં લાવી અને ઊભો કરી દીધો છે કે અહીંયાથી તારું નીકળવું અશક્ય છે. અને હા, આ માયાવી જંગલના કોઈ પણ પ્રદેશમાંથી કદાચ કોઈ મનુષ્ય જીવતો પાછો જઈ શકે છે, પણ હું તો તમને એવા ભયંકર વિસ્તારમાં લાવીને ઊભા કર્યા છે કે અહીંયાથી બહાર નીકળવાનો કોઈ માર્ગ જ નથી અને આ માર્ગ ખાલી માયાવી શક્તિઓ માટે બનેલો છે, માટે હવે તમારું જીવવું અશક્ય છે. ત્યારે ભૂતિયો કહે છે કે તો કાંઈ વાંધો નહીં, તું પણ અમારા વશમાં જ છે. અને આટલું કહીને કહે છે કે વિષ્ણુજી, લાવો પેલું ફૂલ. અને ત્યારે વિષ્ણુજી બાજુમાં જુએ છે તો એ ફૂલ તો છે નહીં. અને પછી માયાવી શક્તિ ખળખળ દાંત કાઢીને એટલું બોલી કે ભૂતિયા, હું તો આ માયાવી માર્ગમાં જ્યારે બળદગાડું ચાલ્યું ને એની સાથે જ એ ફૂલ તો મારી પાસે આવી ગયું હતું, પરંતુ હું તમને બધાને એકી સાથે મરતા જોવા માગતી હતી અને હવે મારી આ ઈચ્છા પૂરી થઈ જશે. આટલું કહી અને એ બળદગાડું ત્યાં અલોપ થઈ ગયું. અને પછી આ પાંચે જણા ત્યાં નીચે પટકાણા. અને પછી ભૂતિયો પોતાના બંને હાથ ખંખેરી અને ઊભો થાય છે. અને હવે મિત્રો, શું ઘટના બનવાની છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે તમારા માટે રસપ્રદ ઇતિહાસ અમે લાવતા રહીએ છીએ. જય માતાજી.